થતું હોય, નિડરતાથી તમે તાકાતથી પ્રશ્ન ઉપાડો, અમે તમારી હારે છીએ અને પૂરી તાકાતથી લડશું. આજ સામાન્ય પ્રજાની અંદર જાઓ તો કોઈ વાત સાંભળતા નથી. આ ભ્રષ્ટ ભાજપ સરકારની અંદર અધિકારીઓ આખલાની માફક સામાન્ય પ્રજાની વાત સાંભળતા નથી. દરેક કચેરીની અંદર ભ્રષ્ટાચાર, પૈસા વગર કોઈ કામ થતું નથી. ત્યારે હવે ગુજરાતના યુવાનોને અમે આહવાન કરીએ છીએ કે તમે જાગો, કારણ કે આ ભ્રષ્ટ ભાજપ સરકારે તમારી નોકરી ખાઈ ગયા છે. અસંખ્ય ગરીબ પ્રજાની શૈક્ષણિક જે સંસ્થા, જે સરકારી સ્કૂલો છે એ બંધ કરી અને માત્ર ને માત્ર ગુજરાતની અંદર અસંખ્ય પ્રાઇવેટ સ્કૂલના આંટડા ખોલ્યા. આ પ્રાઇવેટ સ્કૂલના આંટડા ખોલવાથી ગરીબ પ્રજાના બાળકો કઈ રીતે ભણી શકશે? તો હવે યુવાનોને જાગવાની જરૂર છે. યુવાનો લાખો રૂપિયાનો ખર્ચ કરી અને જ્યારે ભણે છે પણ એને નોકરી મળતી નથી, કારણ કે આ સરકાર દરેક ક્ષેત્રની અંદર માત્ર ને માત્ર પ્રાઇવેટીકરણ કરી રહી છે. એનો સીધો દાખલો દઉં કે હમણાં તાજેતરની અંદર ભોળાભાઈ છાપાની અંદર આવ્યું કે સ્કૂલોની અંદર હજારોની સંખ્યામાં શિક્ષકોની ખાલી જગ્યા છે. સરકાર જાણી જોઈને ગરીબના છોકરા ભણે નહીં એટલે આપણી સરકારી સ્કૂલોને તાળા મારવા જઈ રહી છે. પણ દરેક લોકોએ ખરેખર જાગવાની જરૂર છે અને પૂરી તાકાતથી આપણી સરકારી દરેક સંસ્થાઓને બચાવવા માટે પ્રયત્ન કરવા જોશે. એટલા માટે આજે વિછિયાથી જે આ યુવા જોડો જનયાત્રાનું પ્રસ્થાન કર્યું છે, ગુજરાતના તમામ યુવાનોને મેં આહવાન કરી છે કે જાગો અને જ્યાં પણ ખોટું થતું હોય ત્યાં પૂરી તાકાતથી, પૂરી નિડરતાથી લડો અને આ ભ્રષ્ટ ભાજપ સરકારને પાઠ ભણાવો. આગળ ભોળાભાઈને કહે કે બે શબ્દ કહેશે.
વિછિયા તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત આજની યુવા જોડો જનયાત્રાની અંદર આપણી વચ્ચે ઉપસ્થિત ભાઈ શ્રી અવસરભાઈ નાકિયા, મુકેશભાઈ, અરવિંદભાઈ, વિછિયા તાલુકા કોંગ્રેસ પ્રમુખ ભાઈ શ્રી વિપુલભાઈ, વિછિયા તાલુકામાંથી ઉપસ્થિત તમામ કોંગ્રેસ પક્ષના અગ્રણી આગેવાનો, યુવાન મિત્રો, આપ સૌ જાણો છો એ પ્રમાણે કે વર્તમાન રાજ્યની અંદર ભારતીય જનતા પક્ષની સરકાર ખેડૂત, ગરીબ અને ગામડાઓ માટે જે યોજનાઓ જે લઈને આવી છે, આ યોજનાની અંદર મોટા ભાગનો પૈસો છે એ ભ્રષ્ટાચારમાં છે એ વપરાય છે, કામ છે એ નબળા થાય છે. એક સામાન્ય વરસાદની અંદર સારા ગુજરાતની અંદર રોડ રસ્તા સાવ બિસ્માર હાલતમાં થઈ ગયા છે. એનું કારણ કે રોડ રસ્તાની અંદર મોટા ભાગના કોન્ટ્રાક્ટરો છે એ ભ્રષ્ટાચાર કરે છે. આની અંદર ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પક્ષના આગેવાનો છે એ ભાગીદાર છે એ છે. આપણે છે એ સાંભળ્યું છે કે ભરૂચની અંદર આ રાજ્યના રાજ્યમંત્રીના છોકરા જે મનરેગા કૌભાંડની અંદર મોટા ભાગના પૈસા આ મંત્રીના દીકરાઓ છે એ ખાઈ ગયા છે. એવી જ રીતે નળ સે જલ યોજનાની અંદર પણ કરોડો રૂપિયાનો છે એ ભ્રષ્ટાચાર છે એ થયો છે. સૌની યોજનાની અંદર પણ જે કામ જે થવા પડે એ કોન્ટ્રાક્ટરો પૂરતા પ્રમાણ ઊંડાઈ સાથે છે સૌની યોજનામાં પણ છે એ કામ થતા નથી. ગામડાની અંદર જે વરસાદી પાણી રોકવા માટે થઈને જે તલાવડા જે ઊંડા કરવાના છે, આની અંદર પણ સારા ગુજરાતની અંદર છે મોટા ભાગનો છે ભ્રષ્ટાચાર થયો છે. સામાન્ય જનતા મોંઘવારી, બેરોજગારી અને ભ્રષ્ટાચારથી છે પીડાઈ રહ્યા છે. ત્યારે યુવા વર્ગને આવતા દિવસોની અંદર સંગઠન બની અને કોંગ્રેસ પક્ષને છે એ મજબૂત છે એ કરવાનું. ભૂતકાળની અંદર કોંગ્રેસની સરકાર હતી ત્યારે ખેડૂતોને પાક વીમા યોજનાનો છે એ લાભ મળતો. 1985ની અંદર રાજીવ ગાંધી જ્યારે વડાપ્રધાન હતા ત્યારે ખેડૂતો માટે થઈને આ યોજનાઓ છે એ ચાલુ કરવામાં આવી. પણ આ ભાજપ સરકારે છેલ્લા 2 વર્ષથી આ યોજના સદંતર છે બંધ કરવામાં છે આવી. ત્યારે આપણે સૌએ આવતા દિવસોની અંદર ખેડૂતોને લાભ મળે એના માટે થઈને પાક વીમા યોજના આ સરકાર છે દાખલ કરે એના માટે આપણે સૌએ છે અવાજ ઉઠાવવાનો. વિવિધ વાત નહીં કરતા ટૂંકા સંદેશાથી કોંગ્રેસ પક્ષના એક કાર્યક્રમમાં આપ સૌ ઉપસ્થિત રહ્યા એ બદલ છે આપ સૌનો આભાર. અને વિછિયાથી ઘેલા સોમનાથ સુધી કોઈએ અધ વચ્ચેથી આ યાત્રામાંથી છે જવાનું છે નથી. ઘેલા સોમનાથ સુધી આપણે સૌ સાથે રહીને આપણો કાર્યક્રમ સફળ બનાવી એવી વિનંતી સાથે વિરમું. ભાઈ શ્રી અવસરભાઈ નાકિયા.
મારે કહેવાનું હતું તેમ બધાએ કહી દીધું છે. યુવા જોડો જનયાત્રા વિછિયાથી જ્યારે શરૂ થઈ છે ત્યારે આપણી ભોળાભાઈ ગોહિલ, અરવિંદભાઈ, કોંગ્રેસ પક્ષના પ્રમુખ વિપુલભાઈ, તમામ કોંગ્રેસના કાર્યકરો, આગેવાનો, ભાઈઓ, મિત્રો અને વડીલો, અહીંથી વિછિયાથી આંબેડકર ચોક અને આંબલી ચોકથી આહવાન કરવી છે કે 2027ની માલિપા આ ભાજપની સરકાર, ખેડૂત વિરોધી સરકાર, બેરોજગાર વિરોધી સરકાર, 2027ની માલિપા આ ભાજપની સરકારને કાઢવાની છે, કાઢવાની છે અને કાઢવાની છે.
આ ભાજપની સરકારમાં તમે જોવો, કરોડો રૂપિયા, લાખોમાં કે હજારોમાં નહીં, કરોડો રૂપિયાનું મનરેગા કૌભાંડ હોય, ભૂગર્ભ ગટર હોય, નલ સે જલ યોજનાનું કામ હોય, જે કાંઈ પણ આ ભાજપની સરકારની માલિપા કામ થાય છે એ કરોડો રૂપિયાના કૌભાંડની માલિપા આ ભાજપની સરકારને કાઢવાની છે. અને ભાજપની સરકાર હારે જે મળતિયા છે અને કોન્ટ્રાક્ટરો છે, આ બધાની મિલીભગત છે. એટલે 2027ની માલિપા ભાજપની સરકારને કાઢવાની છે અને કોંગ્રેસની સરકારને બેહારવાની છે. કોંગ્રેસની સરકાર આવશે એટલે શિક્ષિત બેરોજગાર છે, આ બધાને લાભ મળવાનો છે. અને આપણે કોંગ્રેસની સરકાર હતી ત્યારે આપણે લાભ લીધેલો છે. આ કોંગ્રેસની સરકારે આઝાદી અપાઈ હોય તો કોંગ્રેસની સરકારે આપેલી છે. મકાનના માલિક, જમીનના માલિક બનાવ્યા હોય તો કોંગ્રેસે બનાવ્યા. આ ભાજપની સરકારને હજી તમે લાવશો તો હાથ બારના પાનિયામાંથી તમારા નામ પણ કાઢી નાખશે આ ભાજપની સરકાર. એટલે 2027ની માલિપા કોંગ્રેસ આવે, બહુમતીથી આવે એવી બધાને વિનંતી.